ભુજ ખાતે મુસ્લિમ સમાજના વિશ્વના ધર્મગુરુ શેખ સૈયદ હાસીમુદીન અલ ગિલાની હાજી આદમ પઢિયારના ઘરે બન્યા મહેમાન. કચ્છની ધરતી પર પ્રથમ વખત પધારેલા મુસ્લિમ સમાજના વિશ્વવિખ્યાત ધર્મગુરુ શેખ સૈયદ હાસીમુદીન અલ ગિલાની સાહેબ ભુજ ખાતે હાજી આદમભાઈ પઢિયારના ઘરે મહેમાન બન્યા હતા. સૈયદ હાસીમુદ્દીન અલ ગિલાની હઝરત પીર સૈયદ અબ્દુલ કાદર જિલાનીના 18મી પેઢીના સીધા વંશજ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 2016માં દિલ્હીમાં યોજેલા સૂફી સંતોના વિશાળ સમારંભમાં તેઓ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમનો આ પ્રથમ કચ્છ પ્રવાસ હોવાથી સમગ્ર કચ્છ મુસ્લિમ સમાજમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. ભુજ ખાતે હાજી આદમભાઈ પઢિયારના નિવાસસ્થાને તેમનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે આપેલા સંદેશમાં જણાવ્યું કે મુસ્લિમ સમાજે દીની સાથે દુનિયાવી શિક્ષણ હાંસલ કરવું જોઈએ, કારણ કે શિક્ષણ એ આંખોની રોશની છે અને જે દેશમાં આપણે રહીએ તે દેશ પ્રત્યે જાન માલથી પણ વધારે પ્રેમ અને વફાદારી રાખવી જોઈએ. તેમના અંગ્રેજીમાં આપેલા વક્તવ્યને હૈદરાબાદથી પધારેલા એનાઉન્સર સૈયદ નૈમતુલ્લાહ સાહેબે ઉર્દૂમાં અનુવાદ કરી સભાને વિગતવાર સમજાવ્યું હતું. આ પ્રસંગે હિન્દુ તથા મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મગુરુનો વિશેષ સન્માન કર્યો હતો. જ્યારે સાંસદ વિનોદભાઈ ચાવડાએ ગાંધીનગરમાં તાત્કાલિક કાર્યક્રમ હોવાને કારણે પોતાનો શુભ સંદેશો પાઠવ્યો હતો. કાર્યક્રમ અંતે હાજી આદમભાઈ પઢિયારે જણાવ્યું કે જો કાર્યક્રમ દરમિયાન કોઈ ક્ષતિ રહી ગઈ હોય કે કોઈનો માનસન્માન અણજાણતા જળવાઈ ન શક્યો હોય તો હું હૃદયપૂર્વક તમામથી ક્ષમા યાચું છું. આ પ્રસંગે ભુજ શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મગુરુના દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે સૈયદ મઝહર અબ્બાસ બાવા કાદરી અમદાવાદ, સૈયદ હાજી હુસેન શાહ ફરજંદ એ મુક્તિ એ કચ્છ, સૈયદ અનવર શાહ અનુ બાપુ અંજાર, સૈયદ અનવર શાહ રાપર, સૈયદ અશરફ શાહ બાપુ, અખિલ કચ્છ સુની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમભાઈ જત, ઉપપ્રમુખ હાજી ઇબ્રાહીમ હાલેપોત્રા, માજી પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, શિફા હોસ્પિટલના ચેરમેન હાજી આધમભાઈ ચાકી, મુસ્લિમ અગ્રણી હાજી જુમ્માભાઈ રાયમા, આમિર શાહ સૈયદ, ઇમામ શાહ સૈયદ, હનીફભાઈ મેમણ, હાજી નૂર મોહમ્મદ મંધરા, જત સમાજના જિલ્લા પ્રમુખ ઈશાકભાઈ જત, મહામંત્રી ઇબ્રાહીમભાઈ જત, મિયાણા સમાજના આગેવાન હનીફ બાવા પઢિયાર, નાગિયારી સરપંચ જુસબભાઈ બાફણ, જકરિયાભાઈ સાટી, ઈશાકભાઈ હિંગોરા, હાજી સિદ્દીકભાઈ ત્રાયા, સાલે મહમ્મદ પઢિયાર, એડવોકેટ મુનીર રાયમા તથા આગેવાનો અને સમાજના હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય આયોજક હાજી આદમભાઈ પઢિયાર, હાજી સાદિકભાઈ પઢિયાર અને તેમનો પરિવાર રહ્યા હતા. ઇમ્તિયાઝ મોયડા અને શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ખૂબ જ ખુશીનો પ્રસંગ અને જેમને આપણે ખુશીનો પ્રસંગ કહી શકીએ એવો ઇસ્લામ જગતના જે સૌથી મોટા અને સૌથી માન્ય અને જે શ્રદ્ધા રાખતા હોય એવા ધર્મગુરુ સમગ્ર વિશ્વના અલ હાસિમ ગિલાની, કે જેઓ બગદાદ શરીફના અને પીર સૈયદ અબ્દુલ કાદિર જિલાની, કુતબે રબ્બાની, મહેબૂબે સુબહાની શેખ અબ્દુલ કાદિર જિલાનીના સીધા 18મા વંશજ, કે જેઓ કચ્છ માટે ખૂબ જ મોટી વાત કહેવાય કે જેઓ આજે યુકેથી 2 દિવસના પ્રવાસ દરમિયાન આપણા કચ્છમાં પધાર્યા છે. અને આ પ્રવાસ દરમિયાન લાખો મુસ્લિમો એક અનેરો ઉત્સાહ, કે જેમને આપણે કહી શકીએ કે એક ઉત્સવ આખા કચ્છમાં છવાણો છે કે આટલા મોટા જે ધર્મગુરુ છે કચ્છની ધરતી ઉપર પધાર્યા છે. અને ખાસ હું અગર તમને એ અલ હાસિમ ગિલાની સાહેબનો પરિચય આપું તો એ ગૌસે આઝમના સીધા 18મા વંશજ છે. અને આપણા નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે 2016માં સૂફી સંતનો એક મોટો પ્રોગ્રામ કરે છે, એમાં પણ દિલ્હીમાં મુખ્ય મહેમાન તરીકે અલ હાસિમ ગિલાની સાહેબ મુખ્ય વક્તા તરીકે આવ્યા હતા. અને એ ધર્મગુરુ આજે કચ્છની ધરતી ઉપર ખાસ હાજી આદમભાઈ પઢિયારને અહીંયા મહેમાન થઈ અને આવ્યા હતા અને કચ્છ સમગ્રને આજે દુઆઓ અને એના ફેઝથી નવાજ્યા છે. ત્યારે જેમના ઘરે મહેમાન થઈને આવ્યા હતા એવા હાજી આદમભાઈ આપણા સાથે છે, પીર સૈયદ અશરફ શાહ બાપુ પણ આપણા સાથે છે. આદમભાઈ, ખરેખર આપણે વિચારી પણ ન શકીએ એવા વ્યક્તિ જે ગૌસે આઝમના સીધા 18મા વંશજ છે, એ તમારા ઘરે આજે અહીંયા પધાર્યા સમગ્ર કચ્છના મહેમાન થઈને, શું કહેશો આ પ્રસંગ ઉપર?
પહેલાં તો તમામ કચ્છ જિલ્લાની જનતાનું પણ મારા પ્રોગ્રામમાં તો તમામ હિન્દુ મુસ્લિમ બધાનો આભાર. સામાજિક, રાજકીય માણસો બધાએ, તમામ પાર્ટીઓના આગેવાનો કોંગ્રેસના અત્યારે પણ છે, ભારતીય જનતા પાર્ટીના મારા સાથે ત્રણ ત્રણ કાઉન્સિલર પણ બેઠા છે. સતત જ્યારે પણ ફોન કરીએ આ પ્રોગ્રામ માટે તો મને તમામ લોકોએ આ સફળ બનાવવામાં સૌથી મોટો યોગદાન તો કાસમભાઈએ જ્યારે પણ ફોન કરું ત્યારે 2 મિનિટમાં જ આવી જાય. તો આ બધું સહયોગ હોય તો જ આવું પ્રોગ્રામ મોટું સફળ થાય. અને મારા ઘરે હું પીર સાહેબનો શિષ્ય છે, મુરીદ છું. 2014માં મેં પીર સાહેબનો મુરીદ બન્યો. 2000 પછી સતત આમંત્રણ આપતા અને આ પ્રસંગ બન્યો અને મારા ઘરે કચ્છમાં અન્ય જગ્યા ઉપર પણ આવ્યા અને બધા જ્યાં જ્યાં ગયા ત્યાં બધાને આશીર્વાદ પણ આપ્યા. અને કચ્છની ધરતી ઉપર ગોસે પાકની ઓલાદ પહેલી વખત આવતી હોય તો એનાથી વધારે ખુશીની વાત શું હોય? અને મારો પ્રોગ્રામ સફળ બનાવવામાં તમામ હું આપના મીડિયાના માધ્યમથી હું તમામનો આભાર માનું છું. રાજકીય, સામાજિક, સાદાતે કિરામ, ઉલમાએ કિરામ, તમામ સાદાતો જેટલી પણ કચ્છની મોટી મોટી ખાનકાઓ છે, મુફ્તી આઝમ કચ્છના ફરજંદ પીર સાહેબ, લખપતથી કાદર બાપુ, અન્ય તમામ, હું કોઈના નામ લઉં ને રહી જાય તો હું ક્ષમા માંગુ છું, પણ લગભગ બધી ખાનખાઓના સાદાતે કિરામ પણ હાજર હતા. બધી રાજકીય અને સામાજિક પાર્ટીઓના પણ આગેવાન બધા હાજર હતા. અને સૌથી વિશેષ તો આજે આપણા ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ પણ અહીંયા પધારી પીર સાહેબનું સન્માન કર્યો, તે બદલ હું એમનો પણ આભાર માનું છું. વિનોદભાઈ ચાવડા પણ સંદેશો પાઠવ્યો, એમનો પણ આભાર. તમામ પાર્ટીઓના રાજકીય સામાજિક આગેવાનો તમામનો હું આભાર માનું છું. અને આવા પ્રોગ્રામ થતા રહે તો કચ્છની જનતામાં એક સારો સંદેશ છે કે ભાઈ ઇન્શાલ્લાહ આપણે એવી કોશિશ કરીશું કે ફરીથી પીર સાહેબ જલ્દી કચ્છમાં આવે અને આપણે બહુ વિશાળ મોટો પ્રોગ્રામ કરીએ, એવી મારી આ પ્રોગ્રામે મારી ઉત્સાહ વધારી.
અચ્છા, આદમભાઈ, સમગ્ર વિશ્વને જ્યારે સૈયદ હાસિમ અલ ગિલાની સાહેબ એક સંદેશો આપતા હોય છે અને કરોડો એમના ચાહવાવાળા છે અને સંદેશો આપતા હોય છે કરોડો લોકો, દરેક લોકો એમનો સંદેશો માનતા હોય છે, તો આજે તમે ખૂબ એમના નજદીક રહ્યા, તમને શું સંદેશો આપ્યો પીર સાહેબે?
સંદેશો ત્યાં તકરીરમાં પણ આમ આપ્યો, અહીંયા પણ જ્યારે મારા ઘરમાં પીર સાહેબ બેઠા હતા, મારી ફેમિલી, મારા છોકરાઓ, ત્યારે પણ પૂછ્યું તો મારો નાનો દીકરો છે એ એક એજ્યુકેશનમાં તૈયારી કરે છે, તો દુઆ કરી અને રાજીએ થયા કે આપ ઓર આગે બઢો. એજ્યુકેશન, દીન ઓર ઇલ્મ દોનો જરૂરી હૈ. આપસે જિતના બન સકે ઇતના બચ્ચો કો હાયર, મારા ઘરમાં બેસીને પીર સાહેબે કીધું કે જેટલું બની શકે તમે છોકરાઓને હાયર એજ્યુકેશન પ્રાપ્ત કરો અને જે દેશમાં રહ્યો એને વફાદાર રહ્યો. એ પીર સાહેબે મને મારા ઘરમાં બેસી મારા છોકરાઓને બહુ ખુશ થયા. મારા છોકરા ગ્રેજ્યુએટ છે છતાં પણ કે આગળ બઢાઓ ઓર મેં ભી દુઆ કરતા હું કે એ કામયાબ થાય. એટલે પીર સાહેબનું આપણી વર્લ્ડમાં બગદાદ એટલે એજ્યુકેશનનો હબ, તો એમને તો એજ્યુકેશન પ્રત્યે મારા અંદાજ મુજબ એજ્યુકેશન પ્રત્યે બહુ લાગણી છે અને મને પણ સંદેશો આપ્યો છે અને હું કચ્છની જનતાને પણ સંદેશો આપું છું કે આપણે એજ્યુકેશન જરૂરી છે અને એજ્યુકેશન આપણે ખૂબ લેવું જોઈએ.
હબ કહેવાય.
એમાં કોઈ જાત ભેદભાવ એજ્યુકેશનમાં નથી, મને નથી લાગતું. તો આપણે એજ્યુકેશન પ્રાપ્ત કરવું જોઈએ. અને જરાક આપને કહું છું, બીજા ભાઈઓનો ઇન્ટરવ્યૂ લઈ લો, છતાં કંઈ મારાથી ભૂલ થઈ હોય, મારા પ્રોગ્રામમાં તમામ આવેલા મહેમાનો, કોઈનું દિલ દુખ્યું હોય, કોઈને માન મળ્યો હોય, ન મળ્યો હોય, તો હું આપના મીડિયાના માધ્યમથી તમામ કચ્છની જનતા, રાજકીય, સામાજિક, હિન્દુ સમાજના ભાઈઓ પણ આવ્યા હતા, ધારાસભ્યશ્રી, અન્ય રાજકીય આગેવાનો, બધી સમાજોના લોકો અહીંયા પધાર્યા. એમને ક્યાં પણ મારા વ્યવસ્થામાં કે કાંઈ ચૂક રહી હોય તો હું આપના મીડિયાના માધ્યમથી ક્ષમા માંગુ છું.
અશરફ સાહેબ બાપુ, પીર સાહેબ આવ્યા અને મેસેજ પણ આપ્યું કે જે દેશમાં રહો તમે ત્યાંના વફાદાર રહો ને ખૂબ પ્રેમ કરો. જ્યારે તમે પણ એક સૈયદ સાદાતની ફેમિલીમાંથી છો, આટલી મોટી હસ્તી જ્યારે કચ્છમાં આવતી હોય તો સૈયદ સાદાતમાં જે એમનો પરિવાર હોય છે એમાં કેવી ખુશીનો માહોલ હતો?
અસલામ વાલેકુમ. આપના ચેનલના માધ્યમથી હું પહેલાં તો આપને કહીશ કે આજે જે હઝરત અલ હાશિમ અલ ગિલાની સાહેબ જે અહીંયા પધાર્યા તો કચ્છ માટે બહુ એક સૌભાગ્યની વાત છે અને એક એટલો સારો અવસર કે કદાચ હવે નેક્સ્ટ ટાઈમ આવે તો બહુ સારી વાત છે, પર અત્યારે જે આવ્યા પહેલી વખત એ પોતે પણ રાજી થયા. અને આજે સૈયદ સમાજની અંદર પણ તમામે તમામ લોકો જોયું કે જે ગૌસ પાકના વંશજ સીધે, અમે પણ ગૌસ પાકના વંશજ છીએ, પર ત્યાં ગાદી નશીન તરીકે જે અત્યારે ગૌસ પાકના વંશજ તરીકે એ છે અને એમને જે માન મર્તબા છે કે આખી દુનિયા એમનો કોઈ પણ મેસેજ હોય છે તો એને માને છે. અને આખા દુનિયાની અંદર જે ગૌસ પાકને માનવાવાળા, સુન્નતુલ જમાતવાળા જે પણ લોકો અત્યારે એક જ એમનો કોઈ પણ મેસેજ નીકળે એટલે તમામે તમામ એમને ફોલો કરે છે. અને આજે આ કચ્છમાં એમને સારો સંદેશો ઘણા આપ્યા કે પહેલો તો આપ જે વાત કરી કે જે દેશમાં રહો તેના વફાદાર રહો, તો ઇસ્લામની અંદર આપને ખ્યાલ હશે કે જે આપણો ઈમાન છે, અડધો ઈમાન એ આપણી મોહબ્બત, આપણે દેશની મોહબ્બત છે, એ પહેલો આપણો છે. અને બીજો એમનો એક સંદેશો, આપ કદાચ આખો પ્રવચન સાંભળ્યો હશે તો એમના પ્રવચનની અંદર આપે જોયો હશે કે એમને એજ્યુકેશન ઉપર હઝરત ગૌસ પાકનો દાખલો આપ્યો. શું દાખલો આપ્યો કે આપે એક વર્ષ સુધી રાહ જોઈ, જ્યારે એમને રોકવામાં આવ્યો બગદાદની અંદર કે તમે અહીંયા હજી તમને એન્ટ્રી નથી, ત્યારે હુઝુર ગૌસ પાક હું એક વર્ષ સુધી બગદાદની બહાર બેસીને રાહ જોઈ કે મારો જ્યારે એન્ટ્રી થશે ત્યારે જાય, પણ હું એજ્યુકેશન લેવા માટે નીકળ્યો છું, મારી માનેથી હું કમિટમેન્ટ કરી નીકળ્યો છું, મને મોકલ્યો છે, તો હું એજ્યુકેશન લઈશ પૂરેપૂરો, પર ત્યાં સુધી એ હાર્યા નહીં. તો આપણે પણ આ જ વસ્તુ વિચારવાની જરૂર છે કે જે ઇસ્લામની અંદર એજ્યુકેશનનો જેટલો મહત્ત્વ છે, આપણે એજ્યુકેશન ઉપર તમામે તમામ લોકો વિચારીએ અને આપણા છોકરાઓને, આવનારી પેઢીને એજ્યુકેશન ઉપર આગળ વધારીએ.
સૌથી પહેલાં તમારું નામ અને પરિચય જાણીશ.
મારું નામ કાસમ સુલેમાન કુંભાર ઉર્ફે ધાલાભાઈ, વોર્ડ નંબર 3નું ભારતીય જનતા પાર્ટીનું નગરસેવક તરીકે ફરજ બજાવી રહ્યો છું. હવે ખાસ કરીને તો અમે ભાગ્યશાળી કહેવાઈએ, આવા હસ્તી અમારા વોર્ડમાં આવ્યા, બહુ ભાગ્યશાળી કહેવાઈએ. બહુ સારું પ્રોગ્રામ ગયું. એ પ્રોગ્રામની અંદર વ્યવસ્થા એકદમ સારી થઈ. અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ બાપા પણ આશીર્વાદ લીધા, એમનું સન્માન કર્યું, બાપાનું સન્માન કર્યું. પછી અમારા વિનોદભાઈ પણ ત્યાં આવવાના હતા. ફોનથી વાત થઈ કે મારે ઇમરજન્સી ગાંધીનગર જવાનું થઈ ગયું છે, એટલે હું સંદેશો મોકલાવું છું, શુભેચ્છા પાઠવું છું. હું ખરેખર આવા વ્યક્તિ જો આવતા હોય તો કોમી એકતાનું પ્રતીક છે, સારા મેસેજ જાય ને બહુ સારું ને બહુ વ્યવસ્થિત પ્રોગ્રામ થયું. એમાં ખાસ કરીને અમારે મુફ્તી આઝમ, એના છોકરાઓ, એની ફેમિલી, અમારા નજરુસન બાવા છે, એમના છોકરાઓ સઈદ સાદાત બધા હાજર રહ્યા ને બહુ સારોમાં સારો પ્રોગ્રામ ગયું. એ અમે ભાગ્યશાળી છીએ કે મારા વોર્ડની અંદર આ પ્રોગ્રામ થયો.
ખૂબ જ સમજવા જેવી વાત છે અને ખૂબ જ અગત્યની વાત છે કે જ્યારે સમગ્ર વિશ્વના ધર્મગુરુ જ્યારે ઇસ્લામિક આવતા હોય અને એજ્યુકેશનની વાત કરતા હોઈએ અને મુસ્લિમ સમાજ એજ્યુકેશનથી આટલો પીછડેલો હોય અને ધ્યાન ના આપતો હોય, તો ખરેખર આપણે કઈ વાતનું અમલ કરી રહ્યા છીએ? પીર સાહેબનો એક જ મેસેજ હતો સમગ્ર કચ્છમાં આવ્યા ત્યારે એક જ પ્રવચનમાં કે જેટલું બને એટલું ઇલ્મ હાસિલ કરો અને એજ્યુકેશન હાસિલ કરો. ખૂબ જ સારો પ્રસંગ રહ્યો, ખૂબ જ સક્સેસ પ્રોગ્રામ રહ્યું અને ખૂબ જ લોકોની લાગણીઓ મળી અને પીર સાહેબનો ખૂબ જ અહીંયા બરકતો મળી. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News 11 Gujarat.